ભાઈ, તમારું નામ?
મારું નામ લાખાભાઈ ભરવાડ છે, રસિકપુરા ગામ છે, ખેડા જિલ્લાનું. અને આ પૂરની સ્થિતિ બહુ આવે છે. ગઈ વખત આવી ત્યાં એ વખતે તે ઘર વખરીને બધું પલળી ગયું હતું અને અત્યારે હાલમાં અમે અત્યારે પશુપાલન લઈને બધું રોડ ઉપર આવી ગયા છીએ. અમારા બધા બધા પશુઓ લઈને અને અત્યારે કોઈ ઘાસચારો છે નહીં. જે હતો એ ઘાસચારો બધો પલળી ગયો છે. અત્યારે હાલમાં પશુને નાખવા માટે કોઈ વસ્તુ જ છે નહીં.
તમને
ગઈ ફેરા પાણી આવ્યું ત્યાં.
અત્યારે શું સ્થિતિ છે અને આ સાબરમતી નદી પર અત્યારે ત્રણસો ચાલીસ ફૂટ પાણી છે, શું કહેશો?
અત્યારે સાબરમતી નદીમાં અત્યારે પાણી વધે જ છે અને ઉપરથી તંત્રનું કહેવું એવું છે કે આવું ગઈ વખત આવ્યું એની કરતાંય વધારે પાણી આવશે. એટલે તંત્ર દ્વારા તો બધું બહાર કાઢી જ નાખેલું છે અને અમે રોડ ઉપર જ આવી ગયેલા છીએ. ગામમાં તો કોઈ જગ્યા જ નથી કે રસિકપુરા ગામમાં કે ઢોર કે માણસ રહી શકે એવી જગ્યા નથી, એટલે અમે રોડ ઉપર આવી ગયેલા છીએ.
અહીંથી સ્વામિનારાયણ ગુરુકુલમાં લોકોને ખસેડ્યા છે કેટલા લોકો હતા?
હા હા લગભગ હજારથી પંદરસો માણસનું સ્થળાંતર કરેલું છે.
ભાઈ, તમારું નામ?
મારું નામ સુભાષભાઈ ઉમેદભાઈ પટેલ, ગામ રસિકપુરા, ખેડા જિલ્લાનું છેલ્લું ગામ છે.
ખેડાને ધોળકો દોડતો આ બ્રિજ છે, અત્યારે શું સ્થિતિ છે?
હા, અત્યારે આ સ્થિતિ એટલી છે, ભયંકર સ્થિતિ કહેવાય.
પૂરની સ્થિતિ છે?
અને આ નાના ગામડા છે, અહીં કોઈ એના જોવા વાળું જ નહીં. જોવા આવે છે એ એમનું જોવે છે, ગામનું એ કઈ જોતા નહીં.
એક લાખ ક્યુસેક પાણી છોડાઈ ગયું છે ઓલરેડી અને ત્રણસો ચાલીસ ફૂટ મીટર અત્યારે પાણી ભરાયું છે.
પણ આ તો એક લાખ કુશક કે છે ને ચાર લાખ કુશક છોડી ગાલે છે. આ વિસાવદર વાળી કરવી છે હવે, વિસાવદર વાળી. આ હવે અમે કંટાળી ગયા છે, આ કમરથી કંટાળી ગયા છે અમે.
ગઈકાલે લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા હતા, અત્યારે શું સ્થિતિ છે, શું કહેશો?
હવે ગઈકાલે જે લોકોને લઈ ગયા, અમારે એ લોકો બિચારા બધા ગરીબ છે, કોઈની જોડે ફોન કોન્ટેક્ટ નહીં, એટલે એ લોકોએ ખાધું કે ના ખાધું અમને કઈ ખબર નહીં. અહીં અમે તો ભૂખ્યા જ છે, પડીકા ખાઈને જ અમે રહીએ છીએ. એટલી પરિસ્થિતિ ખરાબ છે અને હજુ પાણી વધતું જાય એવું દેખાય છે અમને.
તમારા ઢોરોની શું સમસ્યા છે?
આ ઢોરો બધા રોડ ઉપર આવી ગયા છે, માલધારી સમાજ બધો બેકાર થઈ ગયો છે. અને ડેરી રસ્તા ચાલુ છે તો ડેરી બંધ કરી દીધી છે. બોલો, આ કરે શું પબ્લિક, શું કરે? ઉપરથી ચેરમેને, અમૂલ ડેરીના ચેરમેને એવું કીધું છે કે રસિકપુરાનું દૂધ ના લેશો, એટલે અત્યારે પશુપાલકો મરવા બેઠા છે.